જીંદગીમાં એક સમય જરૂર આવે છે જેમાં આપણે નક્કી કરવાનું હોય છે કે આપણી જિંદગીનું પાનું ફાળવું કે ફેરવવું. આપણી અંદરની સમજણ શક્તિને વિવેક બુદ્ધિથી લીધેલા નિર્ણયો આપણી સફરના અને ભવિષ્ય બનાવવા પાછળ આધારિત હોય છે. જો સુખી રહેવું હોય તો દુઃખ વાગોળવાનું ને નેગેટિવ વિચાર કરવાનું બંધ કરો. પોઝિટિવ વિચારવાનું વધારો. જીવન પ્રત્યે જોવાનો દ્રષ્ટિકોણ સારો બનાવો. શાંતિ જોઈતી હોય તો ખુદની અંદર આવતો ગુસ્સો ઘટાડો. ખુશી, પ્રેમ અને આનંદને વધારો. મનને સ્થિર રાખો અને ખુદમાં શાંતિ વધારતા જાઓ. જે વ્યક્તિ આપણા આંસુને, દુઃખને કે લાગણીને સમજી નથી શકતું એનો અફસોસ કે દુઃખ ક્યારેય ન કરવા. સંબંધો ગયા જન્મની ઋણાનુબંધથી મળ્યા હોય છે. જ્યાં સુધી લેણાદેણી હશે ત્યાં સુધી એકબીજાને હસીને કે રડીને પણ લેણું ચૂકવવું જ પડશે. બાકી આપણે આપણી જિંદગીમાં ખુશ રહેતા, મજબૂત રહેતા અને આગળ વધતા શીખીએ.